એટલે કાકા તો હેડ્યા.
મોહણમ જો શું આપવું છે તારે?
હમ બોલો કે.
ચૂંટણી લડવા જઉં છું, હેડ આપવું હોય તો હેડ.
ના, જાતા હું.
અને તમે ઓય શું કરો છો? હેડો જાઓ ખેતરમાં જો પેલી બાજરી કઢાવા.
તો મજૂર બોલાય દો.
એટલામાં મારે એક મિનિટ માટે કોઈ બોલાવવાનો મજૂર કહેતા તો બોલાવી દઉં, 200 મજૂર બોલાવી દઉં. જો કઈ આ ફરીથી આયા શિયા અને આમાં બધા બોલવા બંધ કરીને તમે હાલ હમણાં આવી એક થાપ.
હમ બોલો કમ.
હેડ તું જા, બાજરી કઢાવ જાજે ખેતરમાં હેડ.
એ તો હું મજૂર કોઈ.
મજૂર જ છે તું, હેડ. આઈ જાય બસ, ખાવા રોટલા નહીં જોતો.
એ બધું એ બાજી કાઢી કાઢીને ફેંકી દઉં.
આયા હેડ.
અલ્યા devubha છો હેડા, હું તમારા ઘેર જાઉં.
એટલે મારા ઘેર તમે ઢેખડા ખાવા જોશો?
અલ્યા ડોહા ઊંધું શું કા બોલો, ઢેખા નહીં ખાવ, તમારું કોમ છે મારા.
એટલે આખા ગામને કોઈ મારું કોમ છે ને તમારું શું કોમ છે મારું?
તમારે પેલા ખેતરમાં રોપડી પડી, મારે રોપડી જોવા.
એટલે આપણી પાડીએ કચ્છના રણમાં જો જઈને લેતા વળી.
પણ દોઢું શું કા બોલો ડોહા, ના દે તો ના પાડે તો મોતી જતો રહો. દોઢું શું કા બોલો છો?
હા, રઘોર્યો એ તો ખેતરમાં એના પાહણ રોપડી.
હા. ઈ સર હવે જોતી જ નહીં, હળગા વેળા ના કરતી.
અચ્છા, તાના દોઢું. અલે હા, જો મને દોઢું બોલતા આવડે હે ને દોત પાડતા આવડે હે, તમને કહી દઉં.
એટલે ડોહા અમારા હાથ ભાજી નહીં ગયા હોવા.
આ તો અમારા ચી બાજુ ભાજી જાય એવું
હોવા કોઈ ભાજી નહીં ગયા, નહીં જોતી નહીં જોતી. અરે જા જા, આ ડોહો આખી જિંદગી દોઢું બોલે ને કોક દા કોક દોધ ભાજી નાખશે મને, અને ડોહો કોકની માર ખા આ ડોહો.
ગાડામાં ભાજી જાય એમાં દોત બોત.
હા, કેટલો ભાર છે, એટલો ઘણો બધો ભાર છે.
ના મજાવાળા બોરી ઠલવીને ખબર ખબર નાખવાન કરો હેડો.
લે દોઢાઈ આયો. આયા તો હોય, આટલી બોરી ઉપડાવો.
એટલે હું બોરી ઉપડાવા નહીં આવ્યો, તમે તો ખાલી નોમના આગેવાન છો, તમે કહી દઉં.
તો આગેવાન જેવા તો તમે લાગો છો, હાથમાં ઘડિયાળ ને માથામાં પાઘડી બધું બોધ્યું હોય.
હવે એ બધું હોય જાતું હોય મેં લાગતા તમે પેલું મેં આલ્યું તો કાગળીને તમે હાડી સોંપી કે ના સોંપી?
અમે નહીં તો એ બધું તમારું કામ થઈ ગયું છે.
એવું થઈ ગયું છે.
આ તમે બહુ દોઢું બોલો ને, દોઢું મત બોલો. આ બધા ગામની વસ્તી શું કે?
એ ગામની વસ્તી હોય કે કહેતી પણ કઈ મરી તો નહીં જી કે મારાથી.
આ બધા તમારી વાભળી વાભળી દોઢાઈ કોનમાં ચાકા આવવા માંડ્યા.
એ કોનમાં અહીંયા ચાકા આવતા હોય તો કોનમાં ગારો ભરી દે, તમને કહી દઉં અને કોમ કરી દેજો મારું.
હારું જો હેડો તમે. હમ.
હલો હલો, હા jagubha બોલું. હા, ઓવે.
ના લાવો.
હા, આ બે ત્રણ દાડાથી હવે.
હલો, હા, ઈયોનો અવાજ બેસી ગયો એટલે. ઓવે ઓવે, એમનો અવાજ બેસી ગયો એટલે વાત કરું હું. અરે આ દવા બવા બધી લીધી છે, દવા ચાલુ જ છે એમનો હો. રોજ લઈએ દવા. સારું તારે. હો હા.
આ ભલબા
એટલે તમે શું કરો, વાતો કરો છો? અવાજ બેસી ગયો તમારો.
યાર, શું કરું યાર, અવાજ ખુલતો જ નહીં બે જણાથી.
પણ તમારાથી વાતો ના થાય આવી રીતે. ફોનમાં ફોન સ્વિચ ઓફ કરી મેલ દેતા હોય તો
ના, ફોન સ્વિચ ઓફ ના કરાય, મારું કોમ અટકી જાય બધું.
કશું કામ ના અટકી જાય, સ્વિચ ઓફ કરીને મેલ દેવાનું હોય.
ના, સ્વિચ ઓફ ના કરાય. આવું લાયા
આ દવા લાવ્યો છું તમારા માટે, એક જ વખત પી જશો તો આ તમારો અવાજ કમ્પ્લીટ થઈ જશે.
હે, અવાજ ખુલી જાય?
હા, પણ તમારે એક વખત પીવી પડશે આંખો બંધ કરી.
હા, લાવજો લાવજો યાર, પી જવું યાર.
આ મસ્ત મીઠી દવા પાઈ.
એવું
હા, પીજો, પીઓ પીઓ.
હું લાયા તમે આ બધું?
આ દવા લાવે તો તમારો અવાજ ખુલી જાય.
આ હું લાયો, આ હું લાયો, હમણાં હું લાયો તું?
દવા લાવ્યો છું તમારા માટે.
હા, આવો પવડાયું મને.
ના, દવા પીવડાવી મેં, તમે શાંતિ રાખો, 10 મિનિટમાં તમે હાજર થઈ જાઓ.
હે, તું દવાને બદલે મને આવો પીવડાયું, કડવો કડવો.
એટલે આ દવા પીવડાવી તમે ચો કડું કડું પીવડાવ્યું, પેલા લેબડાનો મોર પીવડાવ્યો વાટી તમે.
અરે, આ મને તમે શું કીધું? હા,
આપણે તમે રસ પીવડાવો તો હાથ તમારો અવાજ બેહી ના જાય.
આ મારો અવાજ બે દાડાથી નહીં ખુલતો. આ તું 10 મિનિટમાં જોઈ ખોલે મારો અવાજ.
પણ એક દાડા નાખું ને, હું નેનો હતો ને તો મારા કાકો મને આવો પીવડાવતા હતા.
આ તારો કોંદર જ આવો સાખો.
એ ખોંદર અમુની જવાનું.
આ હું એને આગેવાન છું, આ તમે મને ને બોલવા જ નહીં દેતા.
આ તમે આગેવાન જેવા થાય, ઘરમાં બોલતા નહીં, હવે બહાર બોલવાના હો તમે.
આ ડોમરો,
આ ઘરમાં તો બોલાતું નહીં.
આ જાવા તું હેડોથી જવાન કરજે.
આ મારા ખોંદર અમુ ના જતા, હું તમારા ભલાઈનો જમાનો જ નહીં.
નહીં ભલાઈ કરે મારી. હેડ ઉપર તો હોય ડોમરા.
હવે પછી તમારે ગળું બેસી જાય, ગળું કપાઈ જાય તો મને ના કહેતા. દેવભા, તમારે કોઈ દવા કરાવી એટલે?
હવે તને તારા બાએ આખી જિંદગી દવાઓ જ કરી છે બધાની. હા,
એટલે અમે દવાઓ કરી તો ગુનો કર્યો છે? અમે આખા ગામનું સારું કર્યું છે.
આખા ગામનું કોઈ હારું નહીં કર્યું, તમે મને ખબર છે.
કેમ સારું નહીં કર્યું? આખા ગામને દવાઓ કરી છે અમે.
એટલે તમે દવાઓ કરી છે એટલે હારું કર્યું. તમારે કોઈ તમારા બાપાને કોઈ ડિગ્રી નથી, કોઈ ડોક્ટરે નથી કરેલી તે હારું કર્યું.
અરે આ ડિગ્રી નથી પણ આ દેશી દવાઓ કરી કરી સારું કર્યું નહીં એમનું.
તે હારું કરી દેવું, પૈસા તો ખાઈ ગયા છો અડધો ને, મને ખબર છે બધી.
આ પૈસા તો સેવા કરી, એમાં પૈસા લીધા છે.
આ વને સેવા ના કહેવાય, મને ખબર છે. સેવા કરી કરી મેવા જ લીધા એ તમે જોજો હોય કણ.
આ હું પેલા જગુબર દવા આલીને આવ્યો છું, એમનો અવાજ બેસી ગયો હતો તે.
હવે અહીંયા તો અવાજ બે જાય બરોબર છે રે, દોઢું બોલ બોલ કરી છે કે એની જબ જોરદાર હેડ હશે જીભીઓની, એટલે બરોબર છે.
તારે તમે દોઢું નહીં બોલતા હતા, આખા ગામમાં ખબર છે તમે દોઢું બોલો છો એમ.
એ હું દોઢું જ બોલું છું, તમને કહી દઉં છું. હા,
મને ખબર છે તમે દોઢું બોલો છો એમ.
દોઢું જ બોલું છું.
તમારે દવાની જરૂર છે લાગે.
અમારે કોઈ દવાની જરૂર નહીં, અમારે કોઈ કરવા નહીં. અને તમારે ગયા કોઈ ગોળના રવા નહીં ભરેલા પડ્યા આવી ગયા છો તે બધા. હા હા, જો તમે તાર્યા બાએ તો દવા કરી, હવે ચીડી છોકરા દવા કર કર કરે છે.
અમાર ગામના રવા નહીં ભરેલા તે. એ ખોંદનો હું ના બોલવાનું.
હેડ હેડ તું હેડ, જાતો હોય કે જા દે.
આ devubha ચમ બહાર બેઠા એકલા એકલા?
હા તો હોય ના બેઠો રોડ ઉપર બેહું.
એટલે આ પણ તમારું ઘર, તમારે જો બેહવું હોય બેહો કે.
હા તે મારું જ ઘર છે તો તમારું છે. હા હા હા
હું કહું, આપણે છોકરાનું લગ્નનું મુહૂર્ત જોવડાવવા જવું.
હા,
લગ્નનું મુહૂર્ત જોડાવા જવાનું હોય તો તમારે આવવાનું હોય.
ઓહો, આમ તો કદી આવતા નહીં ને આજે મુહૂર્ત જોડાવા આવ્યો છો અને અમારા વાળા મુહૂર્ત નહીં આગળ.
ના ના, હેડો કઈ યાર, આબુ પડશે, તમે વડીલ છો.
હા, આમ તો વડીલ નહીં હતા, છોકરાની હગાઈ કરી આયા, છોડીને જોતા આયા એ વખત હતા અમે.
પણ તમારે આબુ જ પડશે યાર.
ના ભાઈ ના, હું નહીં આવવાનો ચોય.
એટલે આ તો એકદમ દોઢું બોલવાનું તમારે ટેવ છે ને.
ટેવ જ છે દોઢું બોલવાની. હા, તમને કહી દઉં.
હા, તો કરશો હવે?
હા, ટેવ જ છે. હું નહીં આવવાનો, તમે છોડીને એકલા જઈને જોતા આયા, હગાઈ કરતા આયા.
કેવું હા, કેવું જેવું ખાવાનું? હા,
ખાવાનું હોય રહ્યું હવે આ એવું અમે બધું જેટલું ખાઈને બેઠા કોઈ લેટવા નહીં અમે બીજો જેમ. હા, તમને કહી દઉં, જો તમે તારે એકલા જાજો.
અલ્યા ગુલાબ જાંબુ, ગુલાબ જાંબુ.
એ ગુલાબ જાંબુ હોય કે પછી રસગુલ્લા હોય, એ ગમે તે હોય. હા, અમે નહીં તમારે ત્યાં લેટવા, અમે ખાવા નહીં, નહીં આવવાનું.
તો તમે નહીં આવતા કે? હારું હેડો તાન,
હા, તમને કહી દઉં, હેડો કોણ કરો.
બંધ કરી દે.
ગો.
અલ્યા આબુ તો પડશે જ, મારા આબરૂ જા ખોટી.
લે, હવે તમારે તો આબરૂ છે તે જાય ગામમાં તો આબરૂ છે તમારી, આઈ ગયા આબરૂ વાળી.
પણ આબુ પડશે તમારી યાર.
હેડો તો પછી વિચારું, પછી હું કહું છું.
જેવા ફાઇનલ કોઈ યાર.
લે, ફાઇનલ જ કયો જો તમે હેડજો
હારું હેડો તાન, જેવા ફાઇનલ વિચારીને કે જો હવે.
તો કયો જ કે તારે મારું મોઢું હું કહું કે ના કહું, બધા આવી જઈશ. એ મેં તને ચો મેકલો તને કહેજે મને પેલા.
ખેતરમાં ગયો તો
લે, શીતળમાં તને શું કરે મેકલો તો તું આવતો રહ્યો.
આ બાજરી ઉગાડવા મેકલ્યો તો
હા તો તારે હેડો જો એ ફોડા હોય ત્યાં તારે જે ફોડા ત્યાં ગમે તે થયું હોય, મારે કોઈ યાદ ને એ અડધું બાચીને મિલવાનું છે.
આ હાથમાં બોટલા ઉપડે આઈ.
હેડો તો પૂરું કરીને આવો.
પણ પૂરું તો કાલ કરી દ્યો હવે.
તમે કાલ નહીં કરવાનું, હેડો કામ હેડો, હે ઉપડો કર આઈ ગયા, નહીં કરવાનું.
અલ્યા, કાલ પૂરું કર્યું.
હેડો જવાન કરો હેડો. ઈમણા બાજીના રોટલા નહીં ખવડાવતા તમ તમ આવે ખબર પડે. આયા તરફ સળતા સળતા બટનનું શટનું બટન ખુલ્લું રાખશે ને ભાઈ આવતા રહેજો કઈ રહ્યા. આ બધું કપાઈ દેવું છે, કોઈ રાખવાનું જ નહીં મારે. બધે બધું કપાઈ નાખું, કોઈ રાખવું નહીં. લેબડતી નહીં બધું. અને દોઢાઈ દોઢાઈ કરીશું ગામમાં. હવે કે દોઢાઈ વાળા શું કરી તમે જોઈ લો, ખાલી જોઈ લો.
ઓ ભાઈ, આપણે દેવુભાઈ નું ઘર કઈ બાજુ આવ્યું?
હા, દેવ તો મોહાણી એમ કહીએ ડટાઈ ગયા, લઈ ગયા, મરી ગયા. હા હા, કહીએ મરી ગયા
હે, મરી ગયા? અલ્યા તારી, શું ટાઈમ થયો?
દેવભા. ઘણો ટાઈમ થઈ ગયો એમ તો.
ઘણો ટાઈમ થઈ ગયો.
જો તમારે જાવ એને પાસે જાવ.
ના ના, મારા અહીંયા મારા કોમ હતું યાર એનું થોડું.
આ કોમ જો મોહણી એમ રહ્યા, જો જતા રહો.
મોહરમ જતા રહ્યા.
હા જો, હા તો આવી જાય છે.
આ બાપડાના નસીબ જ ખરાબ છે. આ મારા બેટા લોન કરવાની હતી, હવે લોન બાપડાને કેન્સલ થઈ જાય, એના નસીબ જ ખરાબ હે. હેડ જવા દે, હું તો કેન્સલ કરી દઉં હવે.
એટલે આ બધું પડાઈ દેવું છે. આ જો કે આ કેટલું બધું વધ્યું છે.
કાકા, કાકા, કોઈ લોન વાળો આવ્યો તો?
હા, શું થયું? લોન વાળો?
હા, બાઈક લઈને આવ્યો તો કોઈ ભાઈ.
હા, બાઇક લઈને તો આવ્યો તો એક ભાઈ હતું.
અને કોઈ પૂછ્યું તું કે તમારે દેવું પાછું આવ્યું, કોઈ કીધું તું?
હોય તો એને પૂછ્યું તો કે દેવ બાચવા મેં તો કીધું તો મોહણમ શીખાઈએ મરી ગયા.
અલ્યા, હવે તારી એને ઘરની લોન પાસ કરવા આયા હતા.
કેમ? એ ભાઈ આવ્યો તો લોન વાળો હતો એ રહ્યો.
ઓ વાહ. હા.
તો મને શું ખબર તાણી?
તમે તો બધું ઊંધું બોલી બોલીને બધું તો બગાડ્યું છે.
પગાડી છે ના બોલ્યો તો સારું તો ના મારે બેટું.
તે હવે હું હવે તારી લોન પાસ બીજી કરાવવી પડશે હવે.
પણ હવે ના બોલું, ના હવે ના બોલું. હા, અને આ મિત્રો, તમારે કોઈ દોઢું દોઢું બોલવું નહીં, નકર પછી મારા જેવી હાલત થાય, તમને કહી દઉં. કેમ કહો છો, હું દોઢું બોલ્યો એટલે મારા પેલો લોન વાળો આવ્યો તો એ જતો રહ્યો. એટલે જીવનમાં કદી દોઢું દોઢું બોલવું નહીં. કોઈ તમને પૂછે ને તો એનો સીધો સીધો જવાબ આપવાનો. અને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.